રામ રામ ને સીતારામ દાયરાની. તો જો ફાઇનલી આમાં જવાર વાવવાનો વારો આવ્યો છે. વરાપ દીધી થોડીક અને જોવો પસવાડે આમાં તો રોટાવોટર માર્યું હતું, એની થઈ ઠેકું માથે મેં વેર્યો તે પાછું માથે ખડી થવા માંડ્યું, પણ એવું કામ કરે એવામાં વરાપ દેતો નહોતો મેં. તો જો પસવાડ ટ્રેક્ટર હાલે, જવાયનું હાલે વાવવાનું કામકાજ. અને આ બાજુ જો રોટાવોટર હાલે મેરસીયુમાં, રોટાવોટર ડાયરેક્ટ મેરસીયું મારે દઈએ. આમાં થોડોક એવું ફૂકાણું તે નકર વરસાદ હાલવા નહોતો દેતો હમણાં તો કેટલા ટાઈમથી કન્ટિન્યુ હરવડા ચાલુ જ હતા એવું હતું. બાકી જોવો તે જવાર વાવીએ ધીરે ધીરે આમાં.
હાલો જો આજ છે ને અમારા ખેતરમાં જવારની વાવણી થઈ ગઈ ને હું આમાં ફેર્યા ખપારો લેન, કારણ કે એક છે ને વા ઢબો હે, એક વા ઢબો હે ને એક એ ઓલે હેરવાલી પાસે છે. ઢબા ઢબા ઢેગલી ઢબા ઢેગલી એવું બધું છે. હેઠાન તો આપણે વાટા લીધા હતા એટલે એટલે બધા વાવવામાં નીડ્યા નહોતા. બાકી આપણા ખેતરમાં જવાઈ રહી એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત વવાઈ ગઈ. અને આજ ત્યાં સૂર્યદેવ પણ સારા એવા પ્રસન્ન થેગા ખેડૂ ઉપર, તો સારી એવી એવું બરાબર દીધી અને કે હું થોડોક કે પ્રસન્ન થઈને બહાર નીકળ્યા તો આમાં કંઈક મોલાઈટમાં રતી આવે એના માટે સૂર્યદેવ પણ આશીર્વાદ આપી દીધા. અને બસ આવા નવા આશીર્વાદ હે બે પાંચ દી સુધી દે તો બધું સારું રહે. અને આમાં બસ જો ખંભે ખપારો લઈને ફેર્યા કે મારે છે ને આમાં ચક્કર મારવાનું છે ને જોવાનું છે કે ભાઈ જો કાંઈ પણ જવાર દેખાતી હોય એ કઈ હારીમાં તો ઈણી એક આઈ ખપારી અહીં ત્રાહી અહીં છે ને દેખાતી તને તામાં કાંઈ તો હે ને જરાક એક ધૂળ ખેસે ને માથે વારવાની છે કે ઘઘુડા ખાઈ ન જાય, કારણ કે એની બધા ઘેર દેતા હોય તો પછી અહીં ખેતરમાં રહેવા દેવાય ને ને કાતા કીડિયું ઢોળે જાય ઉપર દેખાતું હોય તો. બસ ઈ જરાક આમાં પગ ફેરો કરવાનો હે કે દેખાતી હોય તો ઢાંકી દેવાની ને પછી હે ઢબા ફોરે નાખવાના, એવું બધું છે. તો કામ ધીરું ધીરું કરવાનું છે. બાકી આ બધાય તો માંડવીની વાવણી થઈ ગઈ હતી, ધીણી બધાય ત્યાં વહેલું કામ કરી લીધું ને આપણી હેવ કરવાની હતી જવારની વાવણી, તો વરસાદ રાજા એવું વરાપ દીધી તો હાથમું ના આવે એ પેલા આપણે જરા કરી લઈએ કે પછી તો આપણે થોડે થોડે મેરા કરવા જવું હોય ને મારે તો કામ હાથમું કરતા પાછી નવરાત્રી આવે એટલે મને હાથમું કરતા વધારે નવરાત્રીનો હરખ હે. એટલે પછી ગરબા શીખવા હોય ને થોડા થોડા નવીન સ્ટેપ આવ્યા હોય તો પછી એમાં ધ્યાન દઈએ તો જવાર વવાઈ જાય, તો પછી આમાં કંઈ કામ હોય નહીં, એ બસ આ કરે નાખીએ તો પછી વાત થાય પૂરી. બાકી જો આવી કંઈક નુકસાની છે માંડવીયુંમાં વરસાદની, આપણે જવાર નહોતી વાવે એટલે વાંધો નહોતો, નકર તમને પાછળ ખેતરમાં દેખાડ્યું તેમાં જવારી બરે ગઈ હતી. બાકી આજે આ માંડવીયુંનો હાલ હવાલ હે આવો બધોય આપણે જોવે આવીએ જરાક. માંડવી આવ્યું ગયું આખી. પછી આ આપણું પાસે ખેતર છે અમારા સાહેબના ભત્રીજાનું, એને આમાં માંડવી ઉતી વાવલ. પછી એમાં માંડવીમાં જરાક ન બહુ મેળી આવ્યું કઈ આવી બધી ઘાટી પારવી ઘાટી પારવી થઈ ગઈ હતી. એટલે પછી આમાં વૈસી પાછું રોપણ કીધું આમાં અડદનું, તો આ કીક વરે નવીન વેરાયટી કીધી. અમે જવાર વાવી એવું બધું છે. આમાં ખડ છે પડ્યું છે, બાવળા છે, એ તો આપણે પડી હોય જીગાના ઉગે જ જાય, ઇન્વિટેશન દેવું જ ન પડે. આકડા હે, ખડ હે, ખડતા મોસ્ટ ઓફ તો વઢાઈ ગયું થોડું થોડું હે એવું બધું હે. બાકી જો ઘુઘુડા આવ્યા હળ જો અમારા સાહેબ હે ને એક જ ક્યારમ ખાલી જવાર દેખાતી હતી, મોસ્ટ ઓફ બધા ક્યારે આ કોરા હે ને મેં ફેરે લીધું વવાઈ ગયા હતા એમાં, પણ બીજા કોઈ ક્યારામાં દેખાતી નહોતી જવાર. વાવવાળા ભાઈની હોવણી સારી હતી, પાયર બધા એમાં બેસતું જતું એટલે વાંધો નહોતો. ને પ્લસ ઓલું જે પાછળ ઓલું ઠાહો થતો હતો ને ખડનો થોડો થોડો એ પણ અમે કાઢતા ગયા હતા. સાહેબ ઉતા હું તો નહોતી એટલે અમારા સાહેબ જરાક એમાં ખબર બહુ પડે તે એની કાઢી નાખ્યું તો એટલી વાહે ધૂળ ઢકાતી આવે એટલે વાંધો ન આવે, નકર આ કામ પાછું વહેમું લાગે વાહેથી જો કરવું. તેવા એક જ ક્યારો હેઠા મેરનો નીકળ્યો હતો, કારણ કે એમાં થોડુંક ખબર નહીં કે પાયર ઉસાઠું રહેતું છે હેઠાનો ક્યારો રહ્યો એટલે તે બહી જો સાહેબ બુરવાનું કામકાજ કરે તો એક ફાઇનલ થઈ જાય. પછી ઢબો હે એ બહુ મોટો હે એવડો, એ કેને ફોરવાનો હે સાહેબ?
ઈ તે બે થોડો થોડો ફોડીશું,
થોડો થોડો ત્રણ ઢબા હે ને તો દોઢ દોઢ ભાગમાં આવી હે એવું ને.
કઈ કામ ને તે વાંચું સુધી જ કરવાનું હે.
હા, હાંજ સુધી પછી હજે આમ આમાં કરવાનું હે, પછી ખડ વાઢવાનું હે, અલગ હે કામ ચાલે કામ કીવે ને. વાહ
કરે રાખ્યું કામ. હા
પીરા રાખ્યું સાહેબ કે વાવણી થઈ ગઈ એટલે પછી અમારે તો એક જ જણનું કામ હોય, કાં જવારમાં બહુ નેત ખોદ ને કરવાની તો હોય નહીં. વાવે લીધા પછી જો કદાચ ને નવરાત્રી ઢુકડો ને જો મેં ન વરહે ને જો પાણી ઘટે તો દેવાનું થાય એક બે પાણી, એમાં તો કંઈ આપણે દુબરા ન પડે જાય. બાકી માંડવીમાં નેજ ને ખોજ ને હોય આમાં એવું કંઈ ન હોય એટલે જો બસ સાહેબ પૂગે ગયા ઢબો ફોરવાનો હોય તો ફોરવાનું કરી દઈએ. ચાલો
હાલો તો જો એવું હું થોડોક થાકે રહ્યો આમાં પોરો ખા ને એવું કીર્તિનો વારો હે આમાં. તો જો એ આમાં ઢેગલા ફોરે ધીમે ધીમે આમાં લંબાવે ને હેઠા હા હેઠાણ હેતી ત્યાં ધીમે ધીમે ખેંચે લઈએ.
હેઠાણ હે ને
જો આ રીતના હાલે હટાણે કામકાજ, હાવ તાબડતોબ પોરે પોરે કરતા જઈએ. પાછું થોડુંક ભારી આંગું કામ રહ્યું તેમાં પોરે ખાવું જોઈએ, નકર ઘરનો હા સળે ને કે નો સળે.
મામા ઘેર ઈંડોરે કે ઈસકું
હા, હિંડોરે તો હિલા હિલોરા લેવાય તો મજા આવે ઘણી. જો જે કીર્તિ કરે તે હાવ આમ કામ ભારી કીર્તિ ઘણી હાવ કરે કરે ને કરે તાર ને.
દીકરી રહી ને
હો જો જે તાર તીગડો એવડો હે.
હજે તે બાકી પડ્યો ને.
હા, એ ધીરે ધીરે જો વાલી ગમ એક કરી લીધો ફિનિશ, નંબર ટુ એને કરી નાખીએ કાં નહીં એમાં.
આ કરી ધીરે ધીરે થઈ ગયા હે ભાઈ.
તો
હાથમાં આદર કીધું હોય એટલે પૂરું થઈ જ જાય કામ. પડ્યું રહેવા દઈએ તો વળે ન થાય કે ભાઈ કર્યું કર્યું એમ.
હમ જો આ કામ પાછળ ભાઈ થોડા ધોઈ જાય, આમાં દવા મારે છે.
આપણી તામાં દવાઈઓ કઈ જાતમાં નહીં, ઉપાધિ જ નિમરે કઈ પોપું નહીં તા.
આ જવારમાં એક ઈ હક કે આમાં વયો પછી પાણી બાણીની જરૂર પડે, બાકી કઈ હમ ઓ
એ જીરામાં હોય દવાઈનું પાછું કઈ. જો મારો વારો પૂરો થઈ ગયો. વારો એટલે કે હું જરાક થાકે ગઈ, ઢગલો હજી એટલો બાકી રહ્યો. તો સાહેબે કે લાવો કે આપણે કરી નાખીએ, કે તો સાહેબનો વારો આવ્યો કરવાનો.
હા, થોડુંક લાંબેરું લેવું હતું તો હું કે હાલો લઈ લઈએ, કીર્તિ પોરો ખાઈ લઈએ ને.
આમાં ધીરે ધીરે કરીએ વાંધો ન આવે, હપેન કામ કરાય ને.
હા, હપે ને જ થાય આમાં એકલા ને તો કાંઈ આમાં ગરમી સડાઈ જાય હે.
સંપનું બળ હોય ને એટલે અહીં વધારે બળ લાગે ને સંપનું બળ, એવા હાટું. બાકી જો આ વાદરાના ગફા જે હે આમાં ભરાય નહીં તો સારું હે. દરિયાદેવને કીધું તો ખરી કે હમણાં ભરતા નહીં, થોડાક દી જારવાઈ જજો. બાકી કંઈક આવો નજારો હે વાડીનો, મસ્ત મસ્ત એકદમ લાગે હાવ લીલી ના ઘેર. હજે જો કે થોડીક પીર્યું લાગે માંડવ્યું. બાકી અહીં હે કંઈક આવું બધું નજારો. એ ઓલી જેન કંઈક વડલી હે, જેન કંઈક નથી હેતા મોટી હો. અહીંયા હતિયાઈના મંદિરની ધજા દેખાય અને આ આપણી કુળદેવી શ્રી સિકોતેર માતાજીના મંદિરની ધજા દેખાય અને આ બાજુ દાદાનું મંદિર છે. અને બસ બાકી અમારા સાહેબ હે ફોરવાનું કામકાજ કરે.